વસંતભાઈની બાઈ રિહામણે છે, એની બાઈ ન્યા નથી, એનો પરિવાર ન્યા નથી, વસંતભાઈ એકલા છે. ઈ એની બાઈને રાખી શક્યા નથી, એની બાઈ રિહામણે છે અને એના સમાધાન ઈ ન કરી શકે, એના પર્દાફાશ ન કરી શકે. વસંતભાઈ, તમે તમારી બાઈને પેલા તેડી લ્યો, તમે તમારા ઘરનું પેલા સીધું કરી લ્યો, પછી બીજાના પર્દાફાશ કરવા. આ બેન તમને રોય છે, તમારી પત્ની પણ રોય છે, તમારી બાઈ રિહામણે છે. અને મારી વાત વાહિયાત લાગતી હોય તો વસંતભાઈની ઘરવાળી ક્યાં છે એના ઘરે જઈને પૂછી લેજો. વસંતભાઈની ઘરવાળી રિસામણે છે અને ઈ ભાઈ મારા પર્દાફાશ કરે છે. મારા ઘરે વસંતભાઈને કોમેન્ટ મારો કે દાદા એ તને પૂછતું નથી, તું જો પેલા, તું આ જો કે પર્દાફાશ એને કહેવાય. બાકી એવા સિંગલ સિંગલ તું રેકોર્ડિંગ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર એક બેનનો ફોન આવે છે, જેની અંદર મિત્રો બેન વાત કરી રહ્યા છે. જ્યારે મિત્રો વાતચીતની અંદર વસંત ચાવડા વિશે ચર્ચા થાય છે, એ જેમાં મિત્રો મનસુખભાઈ રાઠોડ વસંત ચાવડા વિશે એવું બોલી દે છે જે સાંભળીને મિત્રો તમે હસવું પણ આવશે. કારણ કે મિત્રો વસંત ચાવડાનો વિશે મનસુખભાઈ રાઠોડ જે વાત કરી રહ્યા છે જેમાં કહે છે કે એને પોતાને પોતાની બાઈના ઠેકાણા નથી અને બીજાની વાતો કરે છે અને આવું બધું મિત્રો વસંત ચાવડા વિશે મનસુખભાઈ રાઠોડે જે જવાબ આપ્યો છે એ સાંભળીને મિત્રો તમે ચોંકી જવાના છો અને તમને હસવું આવવાનું છે. તો શાંતિથી સાંભળો પૂરેપૂરું રેકોર્ડિંગ. એ પહેલાં આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો. તેમજ મિત્રો મનસુખભાઈ રાઠોડના આ જવાબ વિશે તમારું શું માનવું છે કોમેન્ટ કરી ચોક્કસથી જણાવજો.
આજે કીર્તિભાઈ દેથાને પણ ફોન કરીને એક ઓડિયો મુકાયો. અને જે કાંઈ મેટર હોય તો મનસુખભાઈની મેટર હોય તો મનસુખભાઈને પહેલા ફોન કરવો જોઈએ કે મનસુખભાઈ આવું આવું ફલાણા ભાઈ કહે છે, આ વાત તથ્ય છે કેમ? પણ હવે આવડા લોકો ખાલી એક વ્યક્તિનું રેકોર્ડિંગ કરી અને મૂકી દે. આજે વસંતભાઈએ પણ એક રેકોર્ડિંગ મૂક્યું છે. બેન છે જુનાગઢના, જુનાગઢ જિલ્લાના મજેવડી ગામના અસ્મિતાબેન, એને એના દાગીના મળી ગયા છે. એ વિડીયો પણ અત્યારે અપલોડ થઈ ગયો છે. પણ જે કાંઈ એવા અહમ સંતોષી માણસો હોય આ જગતમાં, જેને જેનું હાલ્યું ને એને બધાની માથે કસોટી પડી છે. જેને જેની માથે કસોટી પડે એટલે માની લો કે આ સત્યનો રાહ છે, વિરોધ કરવો પડે ને પછી ભાઈ કોઈ સમાજના હોય, કોઈ પણ જ્ઞાતિના હોય, કરતા હોય છે. અને અત્યારે વસંત ચાવડાએ એક વિડીયો ચડાવ્યો છે. જો કે સમાજની અંદર હવે એ તો એવી રીતે કરે કે ભાઈ આ છે, પણ એના કઈ મતલબ નથી કે સજ્જનતા સોનું ઈ સોનું જ રહે ભાઈ, એમાં ડાઘા ન પડે સાહેબ. આ થોડા લુગડા પહેર્યા ને એટલે મીરાબાઈએ કીધું કે બાપુ ચુંદડી ઓઢું તો રંગ ચુવે અને રંગ બે રંગી બે હોય, મેં તો ઓઢું કાળો કામળો, મને દાગ ન લાગે કોઈ. હવે એક વ્યક્તિનું રેકોર્ડિંગ કરી ચડાવી દે. મારા એક એક વિડીયોની અંદર આખી યુટ્યુબ ચેનલમાં એક એક ઓડિયો સાંભળી લ્યો, એમાં મૂળ સુધી મેં ફોન કર્યા છે. આ વસંતભાઈનામાં તો ગાંગલો ફોન કરે તો એનો ઓડિયો સીધો મૂકી દે, લ્યો ભાઈ થાંભલી લ્યો. એમ ન હોય. જો ઈ બેને કીધું છે તો એમાં અમે ફોન કર્યો હોય તેના રેકોર્ડિંગ રજૂ કરવા જોઈએ. અને એમાં કીધું કે બે હજાર રૂપિયા આવે જેને સોગંદનામા કરવા કારણ ત્રણસો રૂપિયાના સ્ટેમ્પ આવે છે, ટાઈપના ખર્ચા, એને નોટરી કરાવો તો ગાંડો હોય એને ખબર પડે બે હજાર રૂપિયાનો ખર્ચો થાય અને એ વકીલને દેવા પડે ટાઈપ વાળાને. મને કોઈ કોઈ બે હજાર રૂપિયા આપેલા હોય તો એવું મારું કોઈનું રેકોર્ડિંગ હોય તો રજૂ કરવું. જો ભારત દેશની અંદર યુટ્યુબના ચેનલ થકી મારા બધા ઓડિયોની અંદર મારા મોબાઈલ નાખેલા છે, તો મારા જે કાંઈ મારા આશિકો, મારા પ્રેમાળ જે કાંઈ આજે ભારતની જનતા મને ચાહે છે અને યુટ્યુબની અંદર મને એટલો જે પ્રેમ કરે છે, એના માટે હું તમને કહું છું કે કોઈ પણ એમ કે ભાઈ મનસુખભાઈ ગોવિંદભાઈનો મારા વોઇસ કોલમાં કોઈને એક પાંચ હજારનો કે બે હજારનો હું બોલતો હોઉં, કોઈને મેં કીધું હોય આવા પૈસા તમારે મને દ્યો તો કામ કરવું, એને એક લાખ રૂપિયા ઇનામ આપે છે. જે કોઈની પાસે રેકોર્ડિંગ પડ્યું હોય કે મનસુખભાઈ ગોવિંદભાઈને, બાકી તમે કઈ ટિકિટ ભાડાના, ગાડીનું ભાડું ઈ કાંઈ તમે તમારી લઈને આવો ને ઈ કોઈને ચૂકવો ઈ મને દીધા ન કહેવાય. મેં કોઈની પાસે એવું કીધું હોય કે મને આટલા દેવા પડશે, કોઈના સમાધાનમાં જાઓ તમારી ગાડીમાં આવે કે તમારી ભેગો આવું તો ઈ તમે કોઈ એમ કહો ભાઈ આ છે જે કાગળના પૈસા છે એ કાગળના આપવા પડે ભાઈ, અને એ ટાઈપ કરવા વાળા હોય એને આપવા પડે. કોઈ પણ જગ્યાએ સમાધાન મનસુખ ગોવિંદે આજીવન ક્યાંય કર્યું નથી અને મારે કોઈની હારે સમાધાન કરવું પડે કે કોઈની હારે વિવાદ થાય એવો મારો એક ઓડિયો જ નથી. હું બધાયની હારે કાયદાથી સંવિધાનથી હાલું છું, કેમ કે સનાતન ધર્મ એ સર્વોપરી ધર્મ, ભગવાન બુદ્ધનો પણ એક જ ધર્મ છે, બધા સંતનો મત એક છે. એટલે મારા માટે અત્યારે ગુજરાત જે મને ચાહે છે, જે મારા ફોલોવરો છે એ બધા મને માને છે. એટલે આપણા લોકો એક બાઈનો કે એક કોક ગમે એનો ફોન આવ્યો, નાનું છોકરું ટેણિયું ફોન કરે ને તો ફોન કરીને મૂકી દે, ભાઈ આટલા પૈસા થાય, ભાઈ પૈસા લખવાના ટાઈપના જે પૈસા થશે એ તમારે ત્યાં દેવા જ પડશે. અને એ કોઈ મારા માસીના દીકરા નથી, હાઈકોર્ટમાં ભેગો આવું તો જે વકીલની ફી તમે નક્કી કરો એ તમારે ત્યાં આપવી પડે. ઈ એમાં મનસુખભાઈ, બાકી મનસુખભાઈની કોઈની પાસે ફોન કર્યો હોય કે આને તમારે આપવા પડશે, કાગળિયાના સ્ટેમ્પના જે કાંઈ થતા હોય એમાં અમે ફોન કરી દઈએ, એ તમારે આપવા પડે. કોઈનું એકનું રેકોર્ડિંગ કરી અને તમે મૂકી દો તો એ કોઈ માન્ય હોતું નથી. એટલે જય ભીમ, નમો બુદ્ધાય. મિત્રો, આ ઓડિયોને બનો એટલો શેર કરો અને જે માણસો અહમ સંતોષી હોય.
એ આવું કરતા હોય અને વિરોધ થાય, વિરોધ તો કરવો જ જોઈએ. એ હારા માણસ છે, એને મારો વિરોધ કરવો પડ્યો છે. વિરોધ કોનો કરવો પડે કે તમે આંબી શકતા નથી, તમે પહોંચી શકતા નથી. એટલે અત્યારે મેં વસંતભાઈની વિડિયા થકી જવાબ દીધો, જે બેન બોલે છે કે ભાઈ મારી પાસે કોઈ કાંઈ લીધું નથી, કાંઈ કર્યું નથી, બાકી સ્ટેમ્પ પેપરના પૈસા દેવા પડે. અત્યારે ત્રણસો રૂપિયાના સ્ટેમ્પ આવે છે, જે ટાઈપ કરે એના પૈસા દેવા પડે છે, નોટરી કરે એના પૈસા દેવા પડે છે, એ બધી. અને આ જે દાગીના તમારા પાછા આવ્યા એ તો વિડીયામાં જ આવી ગયા હતા, તમારે ફરિયાદ કરવાનો વારો આવ્યો નથી, પણ તમારી ફરિયાદ ટાઈપિંગ કરી દીધી છે, તમને કાગળ કરી દીધા છે. એ ગોંડલ આપણે જે ટાઈપિંગ છે ત્યાં કણે આપણે પૈસાના ચૂકવવા પડે. એમાં કોઈ એવા વિડીયા ન મૂકવાના હોય. બે હજાર રૂપિયા છે ને કોઈ માણસ લઈ શકે? બે હજાર રૂપિયા તમે ખાધા ગણાય? તમે તમારા મનથી વિચાર કરો, જે માણસ વિચાર કરે કે અત્યારે અરજી ટાઈપ કરાવવાના પૈસા કેટલા લે છે, અને વસંતભાઈને કઈ મફત સ્ટેમ્પ મળતા હોય તો એ સુવિધા તમે કરી શકો છો. કોઈ પણ જગ્યાએ મફત ટાઈપ થતું હોય તો એ પણ સેવા તમે કરી શકો છો. હું એક સમાજ સેવક, સમાજની રજ પ્રમાણે આ કાર્યકર તરીકે કહું છું કે ટાઈપિંગના, સ્ટેમ્પના, વકીલના એમાં અમે તમને ખાલી સાથે આવી એ ફ્રી હોય. બાકી બીજી બધી તમે મને લઈ જાઓ તો ગાડી તમારે લઈ આવવી પડે, મારી ગાડીમાં આવો તો એમાં ડીઝલ જોઈ, એ મારા બાપાની ફેક્ટરી હાલતી નથી કે આ ગાડીમાં ડીઝલ નાખી દેવું પડે. બાકી અહીંથી કઈ બધે આવું ને પાંચ પાંચ સાત આઠ હજારના ડીઝલ જોઈ, વસંતભાઈ ઘરે બેઠો રહે છે, હું રોજ સમાધાનમાં જાઉં છું ભાઈ કાર્યક્રમમાં, એટલે એમાં કોઈ ડીઝલ જોતું હોય તો પાંચ હજારનું ડીઝલ જોઈતી તમારે નાખી દેવું પડે. ભાઈ તમારી રિયામણ હોય ડીઝલ હું નાખી દઉં, એવું સમાજ સેવા કોઈ ન બને, બધાય છે ને એ તૂટી જાય. કેમ કે ગાડી લઈને, ઘરની ગાડી લઈને જાવ ને એનું ડીઝલ એ માર નાખવાનું, તો એટલો બધો હું કોઈ અમારી પરિવારનો ભાઈ નથી, હું તમારો સમાજ કાર્યકર છું. એટલે કાર્યકરને ગાડીમાં કાં લઈ જવો પડે, કાં ગાડી મારી લેવું તેમાં ડીઝલ તમારે નાખી દેવું પડે, અને તમારી સાથે ક્યાં કયો ત્યાં આવવાનું, બે પાંચસો રૂપિયા ખર્ચો થાય એ મારો ઘરનો ભોગવવાનો હોય, જમવાનો, નાસ્તા પાણીનો, ચાનો. બાકી બીજું કાંઈ તમે મને ઠેઠ લઈ જાઓ અમદાવાદ સુધી જ, ત્યાં અટણ પાંચ થી સાત હજાર રૂપિયા ભાડું ઈકો વાળો લે છે. ઈ મનસુખભાઈ નાખી દે તો મનસુખભાઈ આગેવાન કહેવાય, તો મનસુખભાઈ હારો કહેવાય. એવું મારે સારું બનવું નથી. કોઈ પણ વ્યક્તિને મારે ત્યાં ફોન કરો તો ફોન કરવામાં કાગળ, ટાઈપ, સોગંદનામાના જે વકીલ ના થાય ઈ કરો એમ હો તો મને રિંગ કરવી અને તો મને કેવું. બાકી કાયદો છે હલાવવામાં નામદાર કોર્ટની અંદર વકીલ રોકવા પડે, એના જે કાંઈ થતા હોય જે એવિડન્સના કાગળિયા ઝેરોક્સ કરવા પડે. ઈ ઝેરોક્સ આવડો મોટો બંચ હોય અને એક હજાર પાનાની ઝેરોક્સ હોય ને તો એની બે હજાર રૂપિયા તો ઝેરોક્સ જ થાય. ગાંડો માણસ સમજી શકે, જે માણસ અભણ હોય ને એ સમજી શકે. આ જે છે ઈ તમે પેલા સાંભળી લ્યો કે પેલા પર્દાફાશ કોને કહેવાય, જેની અંદર તમારો વજન રહે છે. ઈ બેને કેવું કીધું, બે હજાર રૂપિયા આપ્યા. બે હજાર રૂપિયા છે ને ભાઈ, ઈ પાંચસો રૂપિયા અત્યારે ટાઈપ વાળા લે છે. નોટરી કરવા વાળા અત્યારે છે ને હજાર પંદરસો રૂપિયા છૂટાછેડાના કાગળના નોટરીના અટણ બબે પાંચ પાંચ હજાર રૂપિયા થાય છે. બેનને આખી ફરિયાદ લખી દીધી ને એના એને બે હજાર રૂપિયા ટાઈપ ને બધું થઈને આપ્યા છે. એમાં બેન અટાણ રોવા માંડી છે. હવે એને જે ઓલા સાધુને આખા દાગીના દીધા એમાં કોઈ એ વિચારતું નથી કે એ આખો સેન દઈ દીધો, એને બધું એને આપી દીધું, પૈસા એને આપીને ઉપડાવીને. ભાઈ શું નામ છે આપણે
અસ્મિતાબેન.
ઓલો ભાઈ દેવ મોરારી ભાઈ, દેવ મોરારી ભાઈને દાગીના મૂકી અને એને આપી દીધા, બેન રોવે નથી ચડી આ ટાઈપના.
મોરારી.
અને એમાં એ બેન રોવા ચડી. એમાં ભાઈ વસંતભાઈ બહુ ઓછું લાગી ગયું અને વસંતભાઈ બહુ એમાં દુઃખ એને લાગ્યું. ઓય મારી કા તો કેવડો મોટો તોડ કહેવાય. એલા તમે ઓલા પીએસઆઈ માં એટ્રોસિટીના કેસમાં પાંચ લાખ રૂપિયા લીધા, એમાં મેં ખાલી બોલ્યો એટલું કે કોઈ સમાધાનના પૈસા લઈને સમાધાન ન કરાય. આમાં ખાલી બીજો મુદ્દો નથી. અને આવા કોક કોક એક એક વિરોધી ફોન કરે, એના ઓડિયા ચડાવે, તમે ભાઈડા નો કહેવાય, એની પાછળનું રેકોર્ડિંગ ચડાવાય કે આ બેન ફોન કરે છે, પછી મનસુખ ગોવિંદને ફોન કરાય, મનસુખભાઈ બેન લાઈનમાં છે, કે આ બેનને અહીંયા લઈ આવાય, એના પુરાવા મુકાય, કે બેનને યારે મેં વાત કરી હતી, રેકોર્ડિંગ મુકાય કે હા મનસુખભાઈ હું અસ્મિતાબેન બોલું છું, હા બોલો મનસુખભાઈ બે હજાર રૂપિયા આપવા જોશે તો હું કરીશ, એવા રેકોર્ડિંગ મૂકો ને એને પર્દાફાશ કર્યો કહેવાય. એ હાલી હું મળ્યા છું જરીક જો સમાર ખાલી યુટ્યુબ ની અંદર તમે આ મૂકો, પણ એનો વિચાર આ હું જે બોલું છું ને એક એક શબ્દની તમે તુલના કરશો એટલે તમને સમજાઈ જાય. એક રેકોર્ડિંગ મૂકવાથી ન સમજાય. હું એક રેકોર્ડિંગ કોઈનું આવ્યું હોય એમાં હામાનું રેકોર્ડિંગ હોય તો એ ઓડિયો ચડાવતો જ નથી. સામે વ્યક્તિ કબૂલે છે એ પછી જ મૂકું. સામેના વ્યક્તિનો પર્દાફાશ થયો. આ બેન કહે છે, એ ભાઈને ફોન કર્યો, અસ્મિતાબેન જુનાગઢના જે છે એમને દેવ મોરારીને મેં ફોન કર્યો છે, ઈ ચેનને ઈ પાછા દઈ દીધા છે. એ અત્યારે વિડીયો અપલોડ થઈ ગયો છે, એ સાંભળી લ્યો. પછી વસંતભાઈને કોમેન્ટ મારો કે દાદા એ તને પૂછતું નથી, તું જો પેલા, તું આ જો કે પર્દાફાશ એને કહેવાય. બાકી એવા સિંગલ સિંગલ તું રેકોર્ડિંગ મૂકીશ તો એમાં બધા વિચારે કે આ હું કોઈ પણ વ્યક્તિ હોય તો કોઈક બે કોથરો પી ગયો હોય ને ઈ ફોન કરે ને ઈ રેકોર્ડિંગ ચડાય, ક્યાં એનાથી તમારી વેલ્યુ ન વધે ન વધે. સામે ફોન કરનાર વ્યક્તિ કોણ છે, એની અંદર દમ શું છે એમાં હોય. બાકી તો કાંઈ ભગત ભગત ખાલી જે ઓલા બાપુના વિડિયા મૂકો છો આપણે સત્તાધારના મહંતના, ઈ તો તું તોડબાજી કરવા હાથ મૂક જ. તે ઓલા ગઢવીના પાંચ લાખનું સમાધાન કર્યું તો બાપુને બે કરોડમાં તાર પાડવા એટલે. અને મનસુખ ગોવિંદ કોઈ જગ્યામાં કોઈ ઠેકાણે એક જ ઓડિયો ચડાવે, એનો ત્રીજો ઓડિયો નહીં હોય. અને તે ઓલા આપણે સત્તાધારના બાપુના આઠક વિડિયા ચડાવ્યા છે, તને નમતું દેતા નથી. એટલે એ કાકા એક ઓડિયો એક જ હોય, સમાધાન એક જ હોય, એક ડિબેટ એક જ હોય. ઘડીક થઈને મૂક્યા કરે ને એ ગાંડીનો કહેવાય, એના ભાન જ ન હોય. ઓડિયો ઘડીક થઈને ન હોય. અને મનસુખ ગોવિંદનો બબે ત્રણ ત્રણ ઓડિયો જ નહીં હોય, એક જ ઓડિયો શેઠ વાત પતી ગઈ.
કા બે. શું કામ કે એક પર્દાફાશ હોય ને એક એનું સમાધાન હોય. મારી આખી યુટ્યુબ ચેનલમાં બધાય મારા જે ફોલોવરો છે, મને ચાહનારા છો, એ બધાય ઓડિયોમાં સાંભળી લીજો. કોઈ દી સિંગલ રેકોર્ડિંગ નહીં હોય, એને પૂર્ણ ઠેઠ સુધી એનું મેં રેકોર્ડિંગ કર્યું હોય છે. ભુવાનું હોય તો ભલે, કદાચ કોઈ ચીટિંગનું હોય તો ભલે, કદાચ કોઈના રિહામણાનું હોય તો ભલે, એમાં એના રિહામણા દીકરી રિહામણા હશે એના રેકોર્ડિંગ મૂક્યા છે. હવે આ બેનને ઓછું લાગી ગયું છે અને ભાઈ વસંતભાઈ એના હગા ભાઈ બની ગયા છે, તો એ બેનને ત્યારે ફોન કરો. એ બેન ત્યારે ન્યાય વકીલ રોકી અને અરજી કરી શકતા હતા. એ હું એક જ કોઈ ભારતમાં હું એક જ કાયદો આગળમાં લોયરો પડ્યા છે, ગોંડલની અંદર લોયરો પડ્યા છે. તમે વિડીયો થકી ઓડિયો થકી મને ફોન કરો, હું વકીલ પાસેથી લખાવતો હોય, નામદાર કોર્ટમાં જ જતો હોઉં, મારા ઘરે કાંઈ છે નહીં, અદાલતમાં તમારી હારે આવું તો સારો વકીલ કોણ છે, તમને ન્યાય મળે એમ કોણ છે, એની હારે મારે આવવાનું હોય. બાકી એમાં સમાજ આમ કરે છે સમાજ તેમ કરે છે. આ વિડીયોના એક એક શબ્દની તુલના કરો કે ગાંડો મળે. હવે ભાઈએ ઓડિયો વાયરલ કર્યો પર્દાફાશનો મનસુખ ગોવિંદનો, અને હાથી મારી નાખો બે હજાર રૂપિયા. તમને ચોખ્ખા સમજાવું, પાંચસો રૂપિયા ટાઈપ ના થાય, હજાર રૂપિયો નોટરી લે. હવે આ ચોખ્ખો હિસાબ તમે આપી લ્યો, એમાં મનસુખ ગોવિંદે હું પૈસા ખાધા હોય એ તમે જોઈ લ્યો. અત્યારે કોઈ પણ ને મનસુખભાઈને ફોન કરો મારા નંબર ઉપર, તો કાગળના પૈસા, ઝેરોક્સના પૈસા બધા તમારા. ઝેરોક્સ તમારે કરતી આવવાની, ટાઈપ કરવાના વકીલના કે ટાઈપ વાળાને દેવાના થશે, નોટરી કરવાના પૈસા આપવા પડશે, પછી વકીલ રોકો એની ફી ચૂકવવી પડશે. હું એક સમાજ કાર્યકર તરીકે તમારી સાથે આવીશ, તમને સલાહ સૂચન કરીશ અને તમારી હારે મારી થાય મદદ કરીશ. બાકી ટાઈપના પૈસા હું નહીં આપું. ક્યાંય ગાડી લઈને ભેગું આવવાનું થાય ડીઝલ તમારે નાખી દેવું પડશે, કેમ કે મારે બાલ બચ્ચા પરિવાર છે. વસંતભાઈની બાઈ રિહામણે છે, એની બાઈ ત્યાં નથી, એનો પરિવાર ત્યાં નથી, વસંતભાઈ એકલા છે. ઈ એની બાઈને રાખી શક્યા નથી, એની બાઈ રિહામણે છે અને એના સમાધાન ન કરી શકે, એના પર્દાફાશી ન કરી શકે. મેં મારી દીકરીના લગ્ન શમશાનમાં કર્યા, મારી દીકરીએ રિહામણું કાઢ્યું નથી, કમરકોટડા છે, જોઈ લેજો. મારા બે છોકરાની વહુ છે, એને કોઈ રિહામણા કાઢ્યા નથી, એના અમારા ઘરે ડખો નથી. અમે એટલે બધાના પર્દાફાશ કરી છીએ. એટલે વસંતભાઈ, તમે તમારી બાઈને પેલા તેડી લ્યો, તમે તમારા ઘરનું પેલા સીધું કરી લ્યો, પછી બીજાના પર્દાફાશ કરવા. આ બેન તમને રોય છે, તમારી પત્ની પણ રોય છે, તમારી બાઈ રિહામણે છે. અને મારી વાત વાહિયાત લાગતી હોય તો વસંતભાઈની ઘરવાળી ક્યાં છે એના ઘરે જઈને પૂછી લેજો. વસંતભાઈની ઘરવાળી રિસામણે છે અને ઈ ભાઈ મારા પર્દાફાશ કરે છે. મારા ઘરે કોઈ બાઈ રિહામણે નથી, અમે આખું ઘર કાળ ચોખડિયામાં પડી છીએ, અંધશ્રદ્ધામાંથી બહાર નીકળેલા છીએ, અમે કાળા કામળા ઓઢેલા છે, અમારી માથે ડાઘ લાગે એવું નથી. એટલે વસંતભાઈ, તમે તમારી બાઈને તેડી લ્યો, પછી આ બાઈને સાની રાખજો. પેલા તમારી બાઈ રોય છે એને સાની રાખો.
એટલે તમારી બાઈ રિહામણે છે અને અમરેલીના કોઈ નજીકમાં હોય, વસંતભાઈની બાઈ રિહામણે ન હોય તો એક લાખ રૂપિયો હું દાન કરું. પછી હવે કદાચ ઓડિયો સાંભળીને કાંઈ તેડી આવે તો મારો બાપ જાણે ભાઈ, તો મને ખબર નથી, કદાચ આ ઓડિયોના માધ્યમ થકી એનું સમાધાન થઈ જાય તો મને હું રાજી થાઉં છું. પણ વસંતભાઈની બાઈ રિહામણે છે, એ આ બાઈની વેદના સમજી શકે નહીં. જેની બાઈ રિહામણે હોય એને પર્દાફાશ ન કરાય. એટલે વસંતભાઈ, તમે આ બાઈનું જે દુઃખ આવો છો ને એમ તમારી બાઈ પણ રોય છે, એને તમે ખાધા ખોરાકીનો કેસના પૈસા હાલે છે ને એને દેતા જાઓ અને પછી આ બીજી બાઈનું સાન્યું રાખો. એટલે હું તમને ખાલી આટલું કહું છું. જય ભીમ, નમો બુદ્ધાય. કદાચ મારાથી બે શબ્દ બોલાઈ ગયા હોય તો વસંતભાઈ પણ માફ કરે, પણ આ તમે તમારા કુવાડા, જે કુવાડો ઘરનાર હોય ને એ કુવાડો એને ને એને પણ લાગી જાય. એટલે વસંતભાઈ, તમે હતાધરના પર્દાફાશ કરો છો, સાધુ સંતોના પર્દાફાશ કરો છો. સાધુ સંતોની તમને ખબર ન હોય, તમને સનાતન ધર્મની ખબર ન હોય, તમને રોહિદાસ બાપાની ખબર ન હોય, તમને કબીરની ખબર ન હોય, તમને ખાલી દાઢી મૂછુની ખબર હોય, એ ઘોડી માથે ચડે એ તમારી મા બેન થાય આટલી તમને ખબર હોય, બાકી બીજી તમને ખબર ન હોય. સનાતન ધર્મમાં ડિબેટ કરવી હોય તો મનસુખ ગોવિંદને ફોન કરજો વસંતભાઈ. પછી કબીરમાં ડિબેટ કરવી હોય તો મનસુખ ગોવિંદને ફોન કરજો. આ ચકરી પાનું છે. કેવું પાનું? ચકરી પાનું. જ્યાં લગાડો ના લગાડો. વસંત ચાવડા ફિક્સ પાનું છે. તેર નંબરના બોલમાં જ લાગે, બાકી ચૌદ નંબર, સોળ નંબર, વીસ નંબરના બોલ નો ખુલે. અને મનસુખ ગોવિંદ છે એ સનાતન ધર્મથી તમે માની લીજો, ઇસ્લામી ધર્મથી ડિબેટ કરવાની છૂટ છે, દેવી દેવતામાં ડિબેટ કરવાની છૂટ છે. પણ નામદાર કોર્ટમાં કોઈ પણ કાર્યવાહી ન્યાય માંગવા ટાણે કોઈને વકીલ રોકવો હોય તો એ વકીલની ફી ચૂકવવી પડશે. પછી ત્યાં નાનો હોય તો ભલે, ત્યાં મોટો હોય તો ભલે, નાનો માણસ હોય તો નાનો વકીલ રોકવાનો, પૈસાદાર હોય તો મોટો વકીલ રોકવાનો. ઝેરોક્ષ કરવા જાય ને ઝેરોક્ષ વાળો પૈસા લે છે, એ કોઈ મારી માસીના છોકરા નથી. પછી ટાઈપ વાળો નહીં, એ કોઈ મારા માસીનો છોકરો નથી. એટલે વસંતભાઈ, આ ઓડિયો સાંભળી લેજો. તમે સમાજની અંદર તમારા અમરેલી જિલ્લામાં માણસો ઘણા સારા માણસો છે, પણ તમે ત્યાંના આગેવાનો જ બાંધો છો. તમે ભનુભાઈ ચૌહાણનો પણ વિરોધ કર્યો હતો, નવચેતનભાઈનો પણ વિરોધ કર્યો હતો. હાલ તમે અત્યારે અંદરો અંદરનો તમારો ડખો હાલે છે. મનસુખ ગોવિંદ સમાજના વિવાદમાં પડવા માંગતો નથી અને સમાજને અને બધાને હાથ જોડીને વિનંતી કરું છું કે કોઈ અંદરો અંદરના કે સમાજે સમાજના બાંધો તો મને ફોન નહીં કરવાનો. કોઈ પણ જગ્યાએ અન્યાય થતો હોય, બીજી કાસ્ટના હોય, બાકી તમે ભાઈઓ ભાઈઓ બાંધો, બેન ભાઈ બાંધો, દીકરી દીકરાના રિહામણા કરો, એમાં મને કોઈ ફોન કરવો નહીં. એના માટે કે હું સાહેબ સમાજનો કાર્યકર છું. જે કાર્યક્રમ કરતા હોય એમાં એક બાજુથી અબજસ મળે. દીકરી દીકરાના કામ કરો તો દીકરી હારી હોય તો દીકરા વાળો અબજસ દે, દીકરા હારો હોય તો દીકરી વાળા અબજસ આપે. એક જગ્યાથી અબજસ મળે અને એ અબજસ અમારી માથે આવતા જ હોય. કેમ કે અમે કબીર ખડા બજાર મેં સબકી માંગત ખેર, ના કિસી સે દોસ્તી તો ના કિસી સે વેર. સાહેબ, અમારે કોઈ હારે વેરભાવ નથી, પણ આવા વિડીયા રજૂ કરી અને તમે મૂકશો તો એનાથી કોઈ વાંધો નથી. આ વિડીયાને બને એટલો શેર કરો જેથી કરીને ખ્યાલ પડે. એટલે આવું છે. જય ભીમ, નમો બુદ્ધાય, જય સનાતન ધર્મ, જય રોહિદાસ બાપા, જય કબીર સાહેબ, જય મહાપુરુષોની જય. આ મહાપુરુષોના વાણી થકી, કેમ કે આ વાણી મળી કોઈ ગુરુ મહારાજની દેન હોય, કેમ કે ગુરુ કર્યા પણ જેને જ્ઞાન ન આવ્યું, જેને વિમળ ન આવી વાણી, કા જેનો ગુરુ જ્ઞાન વિનાનો કા પાપી પ્રાણી. એટલે સાહેબ, આ બધી મહાપુરુષોની વાણી આવું કાંઈ છે નહીં. અને જે આવું કરવા કરતા હોય એ આખી જિંદગી આ કરતા હોય, આ બે થશે, જેથી કરીને એને આવો વિડીયો મૂક્યો છે અને આવું કરતા હોય છે. અને એવા ઘણા માણસો છે ને, આવા લાખો માણસો છે, વખાણ કરનારા છે અને બાપા ગાય છે. એટલે અમારે કોઈનાથી વેરભાવ નથી. આ લાઈવ થવાનું કારણ ફેસબુકની અંદર એટલા માટે છે કે આ માણસના આવા સ્વભાવ હોય. વસંતભાઈ ગમે એનું ગાંડો ફોન કરશે ને તોય ચડાવી દે, કે કોઈ રિયામણા વાળી ફોન કરશે તો ચડાવી દે. એની પાછળનું બ્રેકગ્રાઉન્ડ નથી. આ બેને ફોન કર્યો, મને ફોન કરવો જોઈએ કે મનસુખભાઈ આ બેન આવું કહે છે. અને ઈ બેનનું પેલા ઈ જોવું જોઈએ. બે હજાર રૂપિયા એને કીધા મેં ટાઈપ વાળા નહીં પાસે, અને મારો દીકરો ન્યા હતો, એટલે અંકિતભાઈ એ રોકડા લેવાનો હતા કે ભાઈ અમે અંકિતભાઈને ન્યા તમે દઈ દઈ, તમે રોકડા આપી દેશો. બે હજાર રૂપિયા એ તોડ કરે પચાસ હજાર નો થાય, પચીસ હજાર નો થાય, લાખ નો થાય, એને તોડ કહેવાય. પાંચ હજાર થી દસ હજાર, પચીસ હજાર એને તોડ કહેવાય. બે હજાર રૂપિયા હજાર રૂપિયા તોડ નો કહેવાય. એ બુદ્ધિ વગરના આ સમજી લે અને તારી બાઈને તેડીએ છે વસંતભાઈ, એવી મારી વિનંતી છે. અને તારું રિહામણું પતાવી દે, પછી આ બેન ને સાની રાખજે, પેલા તારી બાઈને સાની રાખી દે.